રાજ્યમાં કમોસમી વરસાદે એવી તારાજી સર્જી કે ભર ઉનાળે ખેડૂતોને રોવાનો વારો આવ્યો છે. આપની ટીવી સ્ક્રીન પરની ચાર અલગ અલગ તસવીરો જુઓ, જેમાં સ્થળ અલગ અલગ છે પરંતુ નુકસાની એક સરખી જ જોવા મળી રહી છે. પાકને નુકસાન તો ક્યાંક એપીએમસીની બેદરકારીને કારણે વેપારીને નુકસાન વેઠવાનો વારો આવ્યો છે. બનાસકાંઠા જિલ્લામાં યાર્ડમાં ખુલ્લામાં પડેલી જણસી પલળી ગઈ, જ્યારે અમીરગઢમાં વરસાદને કારણે બાજરી અને સક્કરટેટીના પાકને નુકસાન પહોંચ્યું છે. આ તરફ અરવલ્લીમાં પણ કંઈક એવી જ સ્થિતિ છે. ભિલોડા યાર્ડમાં ખુલ્લામાં મૂકેલો પાક પલળ્યો છે, તો અમદાવાદના વિરમગામમાં પણ એપીએમસીની બેદરકારી જોવા મળી છે. આગાહી હોવા છતાં માર્કેટ યાર્ડમાં ખુલ્લા જણસી મૂકેલી હાલતમાં જોવા મળી અને કમોસમી વરસાદને કારણે જણસી પલળી, જેના કારણે વેપારીઓને લાખોનું નુકસાન વેઠવાનો વારો આવ્યો. તો રાજ્યમાં માવઠાને લઈ આગાહીકારોની આગાહી પણ સાચી ઠરી છે. રાજ્યમાં આગાહી મુજબ કમોસમી વરસાદ ખાબક્યો છે. આપની ટીવી સ્ક્રીન પરની પાંચ તસવીરો જુઓ, જેમાં ક્યાંક આંધી તોફાન તો ક્યાંક કરા સાથે ભારે વરસાદ વરસ્યો છે. બનાસકાંઠામાં તો વૈશાખમાં અષાઢ જેવો માહોલ સર્જાયો છે. બનાસકાંઠા જિલ્લાના અનેક ભાગોમાં ટેનિસ બોલ જેટલા કરા સાથે વરસાદ વરસ્યો, તો અરવલ્લીમાં કમોસમી વરસાદથી કમઠાણ સર્જાઈ ગયું છે. ભિલોડા યાર્ડમાં ખુલ્લામાં રાખેલો પાક પલળી ગયો છે, જેના કારણે વેપારીઓને લાખોનું નુકસાન વેઠવાનો વારો આવ્યો છે. માવઠાના કારણે જગતના તાતનો હાલ બેહાલ થયો છે. નોંધનીય છે કે હજુ માવઠાનો માર યથાવત રહેશે. હવામાન વિભાગની આગાહી મુજબ આઠ મે સુધી મેઘરાજા કહેર વરસાવશે. એવો પવન ફૂંકાયો કે સિમેન્ટના પતરા પણ ઉડી ગયા છે. બનાસકાંઠામાં મિની વાવાઝોડાએ આતંક મચાવ્યો છે. એવો પવન ફૂંકાયો કે સિમેન્ટના પતરા પણ તૂટી ગયા. રાત્રે આંધી તોફાનનો કહેર જોવા મળ્યો. દિવસે સામે આવ્યા દ્રશ્યો. વડગામના નાનોસણા ગામમાં તેજ પવનથી ભારે નુકસાન સર્જાયું છે. ખેતરમાં પશુઓ માટે બાંધેલા શેડના પતરા ઉડ્યા, તો ખેતરમાં પશુના તબેલાના પતરા પણ ઉડતા નુકસાન વેઠવાનો વારો આવ્યો છે. અને સમાચાર પર નજર કરીએ તો જામનગરમાં રખડતા ઢોરનો ત્રાસ યથાવત જોવા મળી રહ્યો છે. વધુ એક વૃદ્ધાને આખલાએ અડફેટે લીધા, તો પટેલવાડી વિસ્તારમાં આખલાનો આતંક સામે આવ્યો છે. વૃદ્ધ મહિલાને અડફેટે લેતા સીસીટીવી ફૂટેજ પણ સામે આવ્યા છે. તો વધુ એક વૃદ્ધાને અડફેટે લેવામાં આવ્યો છે અને તે અંગેનો આ સીસીટીવી ફૂટેજ પણ સામે આવ્યો છે. તેમજ આખલાનો આતંક જોવા મળ્યો છે. રખડતા ઢોરોના ત્રાસથી જે સ્થાનિકો છે તે હેરાન પરેશાન થઈ રહ્યા છે અને અનેકવાર રજૂઆતો કરવામાં આવી છે, તેમ છતાં આ અંગે કોઈપણ પ્રકારની કામગીરી કરવામાં આવતી નથી. ત્યારે વધુ એક આ ઘટના જામનગરની કે જ્યાં આખલા દ્વારા વૃદ્ધાને અડફેટે લેવામાં આવી છે અને તે અંગેની આખી ઘટના સીસીટીવીમાં કેદ થઈ છે.
આ તરફ દ્વારકામાં પણ રખડતા ઢોરનો ત્રાસ વધી રહ્યો છે. એમજી રોડ પર આખલાઓ રોડને બાનમાં લઈ લીધો છે. જાહેર રોડ પર બે આખલાના યુદ્ધથી દર્શન કરવા આવતા યાત્રિકોના શ્વાસ અધ્ધર ચડ્યા છે. તો આખલા યુદ્ધથી બે થી ત્રણ જે ટુ વ્હીલર વાહનો હતા તેને પણ નુકસાન થયું છે, જે બાદ ધોકા વડે આખલાઓને છૂટા પાડવાના પ્રયાસ પણ કરવામાં આવ્યા અને યાત્રાધામમાં આખલાઓની અડફેટે અનેક લોકોના ઘાયલ પણ થઈ ચૂક્યા છે. ત્યારે આ સમસ્યાના કાયમી ઉકેલની સ્થાનિકો દ્વારા માંગ પણ કરવામાં આવી રહી છે. અંબાજીમાં જંગલ વિસ્તારમાં આગ લાગવાની ઘટના બની છે. અંબાજીના ગબ્બર પાછળના જંગલમાં આગ લાગી તો જંગલમાં આગના કારણે અનેક વૃક્ષોને નુકસાન થયું છે. આગ પર કાબુ મેળવવાનો પ્રયાસ પણ હાથ ધરવામાં આવ્યો હતો અને પછી ભારે જહેમત બાદ આગ પર કાબુ મેળવી લેવામાં આવ્યો છે. તો અંબાજીનો આ સમગ્ર મામલો કે જ્યાં આગ લાગવાની ઘટના બની હતી અને ત્યારબાદ આગ પર કાબુ મેળવી લેવામાં આવ્યો છે. વડોદરાના જાંબુવા પાસે ગોઝારો અકસ્માત સર્જાયો છે. રોંગ સાઈડ આવતા બાઇક ચાલકને નડ્યો અકસ્માત, તો ઇકો કારની ટક્કરે યુવકનું મોત નીપજ્યું છે. બાઇક ચાલક ડિવાઈડર સાથે ભટકાયો તો બાઇક ચાલકની પાછળ બેઠેલો વ્યક્તિ ઘાયલ થયો છે. અકસ્માત બાદ ઇકો કાર ચાલક ઘટના સ્થળથી ફરાર થઈ ગયો છે. વડોદરા શહેરમાં ફરી હિટ એન્ડ રનનો બનાવ બન્યો તો ખિસકોલી સર્કલ પાસે મોડી રાતની આ ઘટના કે જ્યાં ખાનગી ટ્રાવેલ્સના ચાલકે બાઇક સવારને અડફેટે લીધો હતો. ટ્રાવેલ્સ ચાલકે રોંગ સાઈડ યુટર્ન મારતા સર્જાયો અકસ્માત. અકસ્માતની ઘટનાના સીસીટીવી ફૂટેજ સામે આવ્યા. અકસ્માત બાદ બાઇક સવાર રોડ પર પછડાતો નજરે પડ્યો તો ખાનગી ટ્રાવેલ્સનો ડ્રાઈવર અકસ્માત સર્જી બસ મૂકી ત્યાંથી ફરાર થઈ ગયો. બાઇક સવારનું સારવાર દરમિયાન મોત નીપજ્યું છે. તો બાઇક સવાર યુવક મિકેનિકલ એન્જિનિયરિંગનો અભ્યાસ કરતો હતો અને અટલાદરા પોલીસે ગુનો નોંધી વધુ તપાસ હાથ ધરી છે. વડોદરાના ડભોઈથી જોખમી સવારીનો એક વિડીયો સામે આવ્યો છે. જીવના જોખમે ઇકો વાનમાં નિયમ કરતા વધારે મુસાફરો મુસાફરી કરતા દેખાયા છે. જોખમી રીતે દરવાજો ખુલ્લો કરી વાનના સીએનજી ટેન્ક પર બેઠેલા મુસાફરો નજરે પડી રહ્યા છે. Dabhoi Statue of Unity road પર જોખમી સવારીનો આ વિડીયો રાહદારીઓએ કેમેરામાં કેદ કર્યો છે. નોંધનીય છે કે વિડીયો વાયરલ થતા ટ્રાફિક પોલીસની કામગીરી પર સવાલ ઉઠી રહ્યા છે. લોકોના કહેવા મુજબ પોલીસ પ્રશાસનની નજર સામે ચાલતી આવી જોખમી સવારી મોટી દુર્ઘટના સર્જી શકે છે.
ભરૂચમાં ખનીજ માફિયાઓ બેફામ બન્યા છે, તો મુલદ ટોલ ટેક્સ પર બેરિયર તોડી ભાગી છૂટવાના વીસ દિવસમાં ચાર બનાવ સામે આવ્યા છે. ઠાકરધણી લખેલી ટ્રકના ચાલકોની દાદાગીરી સામે આવી છે. એક મહિલા ટોલકર્મી બેફામ ટ્રક ચાલકોને રોકવા જતા બાલ બાલ બચી હતી. તો ખનીજ માફિયાઓના સીસીટીવી ફૂટેજ પણ સામે આવ્યા છે. અંકલેશ્વર બી ડિવિઝન પોલીસ સ્ટેશનમાં સદોષ માનવવધના પ્રયાસનો ગુનો દાખલ કરવામાં આવ્યો છે. ચાર ટ્રક ચાલકો સામે પણ ગુનો નોંધવામાં આવ્યો છે. અંકલેશ્વરમાં ફરી તસ્કરોએ તરખાટ મચાવ્યો છે. દીવા રોડ પર જલારામ નગરની આગળ આવેલ વાત્સલ્ય સોસાયટીમાં ત્રાટક્યા છે તસ્કરો. ત્રણ બાઇક સવાર તસ્કરોએ ગણતરીની મિનિટોમાં જ દરવાજો તોડી ઘરમાં ચોરીનો પ્રયાસ કર્યો છે. પાડોશીઓ જાગી જતા તસ્કરો નાસી છૂટ્યા હતા. તો ઘટનાના સીસીટીવી ફૂટેજ પણ સામે આવ્યા છે. રાત્રિ દરમિયાન પોલીસ પેટ્રોલિંગ કરવા સ્થાનિકોની માંગ ઉઠી છે. હિંમતનગરમાં ભાજપ સંગઠનની સંરચના બાદ વિવાદ સર્જાયો છે. નવા સંગઠનને લઈને શહેર ભાજપમાં અસંતોષ હોવાનું સામે આવ્યું. તો ભાજપ શહેર પ્રમુખ સાથે વોર્ડ નંબર ચારના કાર્યકર્તાની વાતચીતની એક ઓડિયો ક્લિપ વાયરલ થતા ખળભળાટ મચ્યો છે. હિંમતનગર શહેર ભાજપ સંગઠનની રચનામાં પક્ષપાત અને જૂથવાદના આક્ષેપ થઈ રહ્યા છે. સેન્સ લીધા વિના જ પ્રક્રિયા થયાના પક્ષના જ લોકો આક્ષેપ કરી રહ્યા છે. વાયરલ ક્લિપમાં ભાજપ શહેર પ્રમુખને આકરા સવાલ કરવામાં આવ્યા. તો તાલુકા પંચાયતમાં મહિલા ડેલિગેટના પતિને સંગઠનમાં સ્થાન મળતા સવાલ ઉઠાવ્યા છે. તેમજ એક જ વોર્ડમાંથી સંગઠનમાં વધારે પદની નિયુક્તિના આક્ષેપ પણ કરવામાં આવ્યા છે. અસંતોષને પગલે વોર્ડ નંબર ચારના કાર્યકરોએ રાજીનામું આપવાની ચીમકી પણ ઉચ્ચારી છે. તો ભાજપ સંગઠનની નવી સંરચના બાદ વિવાદ સર્જાયો અને હિંમતનગર શહેર ભાજપ સંગઠનની રચનામાં પક્ષપાત અને જૂથવાદનો આક્ષેપ છે. તો શહેર ભાજપ પ્રમુખ, ધારાસભ્ય, પદાધિકારીઓ સહિતની સેન્સ લીધા વિના પ્રક્રિયાનો આક્ષેપ કરવામાં આવ્યો છે. સંગઠનની રચનામાં ચોક્કસ જૂથના હોદ્દેદારોની નિમણૂક કરાતા કાર્યકરોમાં રોષ વ્યાપ્યો છે.
આ વ્યાજબી વસ્તુ નહીં થઈ ભાઈ.
અરે, આમાં જિલ્લાએ નક્કી કર્યું છે, ડિક્લેર જિલ્લાએ કર્યું છે યાર.
અરે જિલ્લાએ નક્કી કર્યું તો જિલ્લામાં તમે શહેરના પ્રમુખ છો યાર, જવાબદાર વ્યક્તિ છો એક તમે યાર. પણ યાર એક જ વોર્ડના તમે ત્રણ ત્રણ મૂકા, પેલો ડેલિગેટ છે, ડેલિગેટ છે એની વાઈફ તો એને બી તમે બનાવી દો, એને શહેરને કોઈ લેવા દેવા નથી.
એ એકચ્યુઅલી હા, એ એ મારી પહેલી પ્રાયોરિટી મારા કાર્યકર્તા છે, કશું જ નહીં મારે.
તમારી પહેલી પ્રાયોરિટી કાર્યકર્તાની હોત ને તો આ ધંધો જ ના થયો હોત. આ કોઈક દુકાનમાં બેસીને બધું, કોઈક દુકાનમાં બેસીને આ જે વસ્તુ થઈ છે ને એ થવી જ ના જોઈએ અમારે.
અરે ભાઈ, કયો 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 ખોટી વસ્તુ છે આ બધી. કેવું છે, આપણે તો જે નામ હોય બધા કાર્યકર્તા નામ મોકલ્યા મેં અને ત્યાંથી જિલ્લામાં ડિક્લેર થઈ આવ્યું છે.
તો તમારે કોઈ આખા હિંમતનગર શહેરમાં રજપૂત કોઈ રજપૂતનો કોઈ કાર્યકર્તા જ નહીં તમને મળ્યો?
બાપુ, સાંભળો મારી વાત.